હેલો મિત્રો, તમારા બધાની રિક્વાયરમેન્ટ હતી કે સારા એરિયામાં મકાન દેખાડો, એ પણ મોટું અને ઓછા બજેટમાં, તો આ મકાન તમારી માટે જ લઈને આવી ગયા છે. તો એન્ટર થતાં જ મોટું ફળિયું મળે છે. ફળિયામાં ટોયલેટ વોશરૂમ છે, વોશયાર્ડ એરિયા છે. તમે જોઈ રહ્યા છો, જોરદાર એલિવેશન મળવાનું છે તમને. તો અંદર જતાં જણાવી દઈએ લોકેશન. તો લોકેશન છે દેવનંદન રેસિડેન્સી, રતનપર, સુરેન્દ્રનગર. તો જોઈ રહ્યા છો લિવિંગ એરિયાની કન્ડિશન, ટોપ કન્ડિશન છે. નવા જ મકાન તમને આપવાના છે. આ છે કિચન, વોલ ટાઇલ્સ કમ્પ્લેટ મળવાની છે. પ્લેટફોર્મ છે, વિન્ડો છે સામે, એલ શેપમાં બ્લેક ગ્રેનાઇટ પ્લેટફોર્મ મળી જવાનું છે. તો હવે જઈ રહ્યા છીએ બેડરૂમ તરફ. તો બેડરૂમમાં પણ તમને એક વિન્ડો મળવાની છે, અટેચ વોશરૂમ મળવાનું છે. વોશરૂમમાં પણ તમે જોઈ રહ્યા છો, બધી જ એસેસરીઝ રેડી મળવાની છે. તો હવે જઈ રહ્યા છીએ બીજા બેડરૂમ તરફ. તો તેમાં પણ તમને બધું કમ્પ્લેટ મળવાનું છે. તો તમને જણાવી દઈએ, એકસો ને સોળ વારમાં બનેલું મકાન છે ને નેવું વારનું બાંધકામ છે. આ છે બીજો બેડરૂમ. તેમાં અહીંયા કબાટ માટે જગ્યા મળવાની છે અને પાછળ મળે છે ગેલેરી. અહીંયા તમે એક્સ્ટ્રા યુસેજ કરી શકો છો. તો આ મકાનની કિંમત આપણે કરેલી છે અઠ્યાવીસ લાખ રૂપિયા. એમાં પણ સામે બેસો એટલે ઓન ટેબલ નેગોશિયેબલ થઈ જવાની છે, તો ચિંતા કરવાની જરૂર નથી. તો અત્યારે ડિસ્પ્લેમાં નંબર આપેલો છે, કોલ કરીને માહિતી મેળવી શકો છો.